જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ બુક 2025 ધોરણ 9 જાન્યુઆરી પરીક્ષા માટેના એસાઇનમેન્ટના વિજ્ઞાનના વિભાગ બી ના પ્રકરણ 4 અને વિભાગ સી ના પ્રકરણ 4 ના અગત્યના પ્રશ્નો ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. પ્રકરણ 4 વિભાગ બી, જેની અંદર પહેલો પ્રશ્ન છે, ન્યુટ્રોન વિશે સામાન્ય માહિતી આપો. ઈસવીસન 1932માં જેમ્સ ચેડવિકે પરમાણુમાં રહેલા એક અન્ય અવપરમાણુય કણની શોધ કરી. આ કણ વીજભાર વિહીન અને એનું દળ પ્રોટોનના દળ જેટલું હતું, જેને એને ન્યુટ્રોન નામ આપ્યું. ન્યુટ્રોન પરમાણુના કેન્દ્રમાં આવેલા હોય છે અને હાઇડ્રોજન પરમાણુના કેન્દ્રમાં ન્યુટ્રોન હોતા નથી. એની સંજ્ઞા એન છે. પરમાણુનું સમગ્ર દળ પ્રોટોનને ન્યુટ્રોનના દળના સરવાળા જેટલું હોય છે. બીજો પ્રશ્ન છે, જો ઝેડ બરાબર 7 હોય તો તત્વોની સંયોજકતા શું હશે અને એનું નામ? જો ઝેડ બરાબર 7 હોય તો એ તત્વનું નામ છે મિત્રો નાઇટ્રોજન અને એની સંયોજકતા કેટલી આવશે? 3, કારણ કે પહેલી કક્ષામાં 2, બીજી કક્ષામાં 5, અષ્ટક પૂર્ણ કરવા 3 ઘટે એટલે સંયોજકતા 3 આવે. ત્રીજો પ્રશ્ન, મેગ્નેશિયમ ને નિયનની ઇલેક્ટ્રોન રચના જણાવો, તેની સંયોજકતા લખો. તો મેગ્નેશિયમનો પરમાણ્વીય ક્રમાંક 12 થાય એટલે પહેલી કક્ષામાં 2, બીજીમાં 8 અને ત્રીજીમાં 2, એટલે સંયોજકતા આવશે 2. જ્યારે નિયનનો પરમાણ્વીય ક્રમાંક 10 છે, પહેલી કક્ષામાં 2, બીજી કક્ષામાં 8, એની સંયોજકતા 0 આવશે. ચોથો પ્રશ્ન, સમદળીય અથવા સમભારિત તત્વો એટલે શું? તો જુદા જુદા તત્વોના પરમાણુ જેમના પરમાણ્વીય ક્રમાંક અસમાન પરંતુ પરમાણ્વીય દળાંક સમાન હોય એવા તત્વોને સમદળીય અથવા સમભારીય તત્વો કહે છે. દાખલા તરીકે 40 Ar 18, 40 Ca 20. આ તત્વો જુદા જુદા હોવાથી તેમના રાસાયણિક ગુણધર્મો જુદા જુદા હોય છે. માત્ર આ તત્વોના પરમાણુમાં ન્યુક્લિયોન્સની કુલ સંખ્યા જ સમાન હોય છે. પાંચમો પ્રશ્ન, ઇલેક્ટ્રોન અને ન્યુટ્રોન વચ્ચેનો તફાવત. ઇલેક્ટ્રોન ઋણ વીજભારિત અવપરમાણુય કણ છે, જ્યારે ન્યુટ્રોન વીજભાર રહિત અવપરમાણુય કણ છે. ઇલેક્ટ્રોન તે ધનભારિત કણો તરફ આકર્ષણ પામે છે, ન્યુટ્રોન તે વીજભાર રહિત હોવાથી આકર્ષણ પામતા નથી. ઇલેક્ટ્રોન કેન્દ્રની બહારના ભાગમાં પરિભ્રમણ કરે છે, જ્યારે ન્યુટ્રોન કેન્દ્રમાં રહેલા કણ આગળ ભ્રમણ કરે છે. છઠ્ઠો પ્રશ્ન હતો, કાર્બન અને સોડિયમ પરમાણુમાં ઇલેક્ટ્રોનની રચના. તો કાર્બન 6 એટલે પેલી કક્ષામાં 2, બીજી કક્ષામાં 4. ઓકે મિત્રો, અને પછી છે સોડિયમ, એનો પરમાણ્વીય ક્રમાંક થાય 11, પહેલી કક્ષામાં 2, બીજી કક્ષામાં 8 અને ત્રીજી કક્ષામાં 1. આ રીતે એની ઇલેક્ટ્રોન રચના જોવા મળે છે. ઓકે મિત્રો, આ આપણે જોઈએ આપણે વિભાગ બીના પ્રશ્નો ઉપર. હવે આપણે જોશું વિભાગ સીના પ્રકરણ 4ના. પ્રકરણ 4ની અંદર વિભાગ સીમાં પહેલો પ્રશ્ન છે, રુથરફોર્ડના આલ્ફા કણ પ્રકીર્ણનના પ્રયોગના તારણો જણાવો. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. ઓકે, જવાબની અંદર સોનાના વરખમાંથી મોટા ભાગના આલ્ફા કણો વિચલન પામ્યા વગર સીધા જ પસાર થઈ જતા હોવાથી કહી શકાય કે પરમાણુનો મોટા ભાગનો વિસ્તાર ખાલી છે, અર્થાત પરમાણુ મહદઅંશે પોલો છે. ખૂબ જ થોડા આલ્ફા કણો પોતાના માર્ગમાંથી વિચલન પામે છે, જે દર્શાવે છે કે પરમાણુમાં ધન વીજભારિત ભાગ ખૂબ જ ઓછી જગ્યામાં રોકાયેલ છે. અતિશય ઓછી માત્રામાં આલ્ફા કણો 180 અંશને ખૂણે વિચલિત થયા, જે દર્શાવે છે કે સોનાના પરમાણુનો સંપૂર્ણ ધન વીજભારિત ભાગ અને દળ પરમાણુના અંદરના ભાગમાં ખૂબ જ ઓછી જગ્યામાં સંકેન્દ્રિત થયેલું છે. આ ઉપરાંત રુથરફોર્ડે કીધું કે પરમાણુની ત્રિજ્યા કરતાં તેના કેન્દ્રની ત્રિજ્યા 10ની 5 ગણી ઓછી હોય છે. બીજો પ્રશ્ન છે મિત્રો, સમસ્થાનિકો એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. કુદરતમાં અમુક એવા તત્વો અસ્તિત્વ ધરાવે કે જેઓના પરમાણ્વીય ક્રમાંક સમાન પરંતુ પરમાણ્વીય દળાંક અસમાન હોય. દાખલા તરીકે હાઇડ્રોજન પરમાણુ 3 પરમાણ્વીય ઘટક ધરાવે, જે અનુક્રમે પ્રોટિયમ, ડ્યુટેરિયમ અને ટ્રિટિયમ. આ દરેકના પરમાણ્વીય ક્રમાંક 1 છે, પરંતુ દળાંક અનુક્રમે 1, 2 અને 3 છે. કાર્બન 12C6 અને 14C6, ક્લોરીન 37C 35Cl17 અને 37Cl17. તો વ્યાખ્યા શું થાય મિત્રો? સમાન તત્વના જુદા જુદા પરમાણુ જેમના પરમાણ્વીય ક્રમાંક સમાન પરંતુ દળાંક અસમાન હોય તેને સમસ્થાનિકો કહે છે. ઘણા તત્વો સમસ્થાનિકનું મિશ્રણ ધરાવતા હોય છે, એટલે તત્વોનો દરેક સમસ્થાનિક એ શુદ્ધ પદાર્થ છે.
આમ સમસ્થાનિકના રાસાયણિક ગુણધર્મો સમાન, પરંતુ તેઓના ભૌતિક ગુણધર્મો જુદા જુદા હોય છે. ત્રીજો પ્રશ્ન, સમસ્થાનિકના અનુપ્રયોગો જણાવો. એક જ તત્વના તમામ સમસ્થાનિકના રાસાયણિક ગુણધર્મો કેવા હોય? સમાન હોય છે. અમુક સમસ્થાનિકો વિશિષ્ટ ગુણધર્મ ધરાવે, જેનો ઉપયોગ વિભિન્ન ક્ષેત્રોમાં થાય છે. સમસ્થાનિકોના અનુપ્રયોગો નીચે મુજબ. પરમાણુ ભઠ્ઠીમાં બળતણ સ્વરૂપે યુરેનિયમનો ઉપયોગ થાય. પછી કોબાલ્ટ એ સમસ્થાનિક કેન્સરની સારવારમાં અને ગોઈટરના રોગની સારવારમાં આયોડિનનો ઉપયોગ કરવામાં આવે છે. આ ત્રણ વસ્તુ ખાસ યાદ રાખજો. યુરેનિયમ પરમાણુ ભઠ્ઠીમાં, કોબાલ્ટ કેન્સરની સારવારમાં અને આયોડિન ગોઈટરના રોગની સારવારમાં. ચોથો પ્રશ્ન છે, સંયોજકતા વિશે નોંધ લખતો. પરમાણુની સૌથી બહારની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા એને સંયોજકતા ઇલેક્ટ્રોન કહે અને એ કક્ષાને સંયોજકતા કહેવાય. સંયોજકતા કક્ષામાંના અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યાને તે પરમાણુની સંયોજકતા કહે છે. દરેક તત્વનો પરમાણુ અન્ય તત્વના પરમાણુ સાથે સંયોજાવાની એક નિશ્ચિત ક્ષમતા ધરાવે છે, જેને સંયોજકતા કહે છે. આમ કોઈપણ પરમાણુની બાહ્યતમ કક્ષામાં વધુમાં વધુ 8 ઇલેક્ટ્રોન હોય. જે તત્વોની બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી હોય એવા તત્વોના પરમાણુ ખૂબ જ ઓછી રાસાયણિક સક્રિયતા દર્શાવે. આવા તત્વોના પરમાણુની અન્ય તત્વોના પરમાણુઓ સાથે સંયોજાવાની ક્ષમતા અથવા સંયોજકતા કેવી હોય? શૂન્ય હોય છે. આમ જે તત્વોની સંયોજકતા શૂન્ય હોય એવા તત્વોને નિષ્ક્રિય તત્વો કહે છે. નિષ્ક્રિય તત્વો પૈકી માત્ર હિલિયમની જ બાહ્યતમ કક્ષામાં 2 ઇલેક્ટ્રોન હોય, જ્યારે બાકીના તત્વોની બાહ્યતમ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન હોય છે. દરેક તત્વોનો પરમાણુ બાહ્યતમ કક્ષામાં અષ્ટક રચના પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરશે. આ માટે તે પરમાણુ અન્ય તત્વોના પરમાણુ સાથે ઇલેક્ટ્રોનની ભાગીદારી અથવા આપલે કરશે. આમ બે કે તેથી વધુ તત્વોના પરમાણુની બાહ્યતમ કક્ષામાં ભાગીદારી કરતા અથવા વિનિમય કરતા ઇલેક્ટ્રોનની સંખ્યાને સંયોજકતા કહે છે. પછી છે, આકૃતિ પરથી પરમાણુ એક્સ વાય ઝેડના ક્રમાંક, દળાંક અને સંયોજકતા વિશે માહિતી આપો. તો તત્વનું નામ છે એક્સ, એનો પરમાણુ ક્રમાંક 5 છે, એનો દળાંક 11 છે અને સંયોજકતા 3 છે. વાય એનો પરમાણ્વીય ક્રમાંક 18 છે, પરમાણુ દળાંક 18 છે અને સંયોજકતા 2. અને ઝેડ એનો પરમાણુ ક્રમાંક 15 છે, પરમાણુ દળાંક 31 છે અને સંયોજકતા 3 છે. ઓકે મિત્રો, આપણે ચર્ચા કરી વિજ્ઞાનના વિભાગ બી અને વિભાગ સીના પ્રકરણ 4ના જવાબો ઉપર. આ જ રીતે બીજા પ્રકરણના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.